જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં અમારે ગામડેથી પાર્સલ આવી ગયું છે. ખાલી 100 રૂપિયામાં અહીંયા પુગાડી દીધું બસવાળા હો. રીંગણા જે હશે એ બધું એમાંથી નીકળશે આગળ.
ખોલ તો ખરા.
તો પહેલું વહેલું નીકળ્યું છે દૂધ,
છાશ, છાશ, આ દૂધ, આ છાશ, આ આટલું દહીં.
દહીં. દહીં મેળવાઈ ગયું છે.
દહીં છે, દૂધ છે, ત્રણ છાશના છે. અને ગુંદુ આવ્યું, ગુંદુ.
અને ગુંદા, એ ગુંદે કોથળામાંથી બિલાડા નીકળે ને એમ બધું નીકળે છે આમાંથી.
આ ઓલું મકાન ફેરવવાનું છે ને એટલે મમ્મી આ વાત કરે. જો.
જો અડદિયું પડી ગયું. જો જો અડદિયું છે ને આમાં, હા અડદિયા જ લાગે છે.
એ બસ કેટલા મગાવ્યા ખબર છે? બે ઢેફલા. ના ના, માખણ છે.
માખણ છે. ઓહો,
પસાભાઈ હાટું. આમાં ધાણા મેથી ને આવ્યું છે નકરું.
તો ધાણા મેથી ને જો અડદિયા નીકળ્યા હો, ફાઇનલી અડદિયા નીકળ્યા.
અડદિયો છે,
એવું છે પાત્રા,
પાથરા પાન,
પાત્રા ને પાન.
લીંબુ. આમાં ધાણા મેથી ને લીમડો, પપૈયું.
કોથળામાંથી બિલાડા નીકળી એમ બધું નીકળે છે.
ઓય બાબા, બહુ મોટું પપૈયું છે. ઓય હો, જો આ પાકલ છે, પાકી ગયું છે ને.
એટલે એ પણ જબરું. થોડુંક બહાર રાખજે એટલે બાકી જાય.
ઓય બાબા,
રેંગણા જોઈએ આમાંથી શું નીકળે છે. ઓહો, રેંગણા રેંગણા.
રીંગણા છે, મરચાં છે, વાલ છે.
ઓહો, જમણવાર કરવું તો એવું લાગે છે મિત્રો.
જમણવાર નહીં, માર્કેટમાં લઈને બે જવાનો, રીંગણા વેચી નાખવાના.
રીંગણા રીંગણા, દેહના દેશી રીંગણા.
જો રીંગણા
હો, એ તો જાએગા 50 કા કિલો, 50 કા કિલો,
કેટલા છે? આખું ગામ ધરાય.
50 ના કિલો, 50 ના કિલો.
માર્કેટમાં લઈને બે જવું છે એમ ખરા.
આમ જો, આમ જો, આમ જો, આમ જો.
ઈડું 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 તો આવે, આપણે એ દેશી હોય કે ને દવા બવા છાંટેલું ન હોય ને એટલે હો ઈડું તો આવે ભેગી દેહમાંથી અહીંયા સુરત.
એને યુનિવર્સિટીમાં આવવું હોય.
એને આવવું હોય સિટીમાં. હજી તો આમાં હશે.
હવે છે.
આ તો શું કહેવાય,
આ તો બેસશે હજી તો કેટલી હશે આમાં.
આ તો એકદમ દવા વગરનું શાકભાજી છે એટલે એટલી બધી ઈડું નીકળે.
Organic, natural.
organic Organic organic, એકદમ બધું ઓર્ગેનિક હો. પણ પછી ઈડું તો નીકળે જ ને, કાંઈ પણ વસ્તુમાં દવા નથી છાંટેલી. એકદમ કટિયા રીંગણા, ઓળાના રીંગણા,
કટિયા રીંગણા, બટિયા રીંગણા.
મીઠો લીમડો ને ધાણા મેથી ને ઘરની બહેન ને બાજુવાળી બહેન.
આપણે બે જવા નથી દેતી.
નહીં, દૂધ ઉભરાતા ઉભરાતા રહી ગયું.
શું સુકન થવાનું છે?
હાળું
હાળો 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 હાળું રહી ગયું.
હાળું હાળું રહી ગયું દૂધ ઉભરાતા ઉભરાતા.
હવે ઢોકળાનો પ્રોગ્રામ કેન્સલ. सांझ को हम बनाएंगे, आपको पता है.
છોકરાનો પગે ભોજિયા ભોજિયા ખાવા છે, ગરમા ગરમ ભોજિયા.
હેનિલ, હેનિલ, Kisu kathiyawadi કેમ દાંત કાઢે? કેમ દાંત કાઢે? દાંત કાઢ તો, કાઢ તો. આ બાજુ જો તો, આઈ ઝોન કરતા છે. તૈયાર થઈ ગયો છે ભજીયાનો સામાન. આ બટી બાકી છે.
થોડી પૂરી કાઢી નાખી ને પછી તમે ભજીયા ચાલુ કરજો.
કારીગર બેઠા છે,
દોવાનું ચાલુ રાખો, દોવાનું એક સાઈડ અમે તો કરી લેતી.
બટેકા પૂરી બનાવે છે. શું કરશો?
વીડિયો.
હે,
ખાવ છું.
શું ખાશો? કેની પૂરી? બતાતા નહીં. કોની પૂરી છે? બતાતાની પૂરી. એ આ બધું તો ઠીક, આ બધા બહારના બનાવે છે, ઘરધણી આટા મારે છે આમથી આમ, આમથી આમ, આમથી આમ.
જલસો જલસો, આપણે ટેન્શન જ નહીં કઈ.
જોયું?
હવે આમાં ઘરધણી રોતા તમારે કેટલું કરવું?
હન આપણે કઈ કહી દઉં કે કેટલું કરવું મારે, મારે કેટલું ધ્યાન દેવું. સમજાય છે?
હું શાક આવી ખાલી.
હવે ખાવાનું કામ કરે છે.
આ તો કડક જ હોય બધું.
બટેકા પૂરી ને રતાળુ પૂરી ને હું બનાવો છો તમે?
બતાડું.
જો શર્મિલી.
શર્મિલા બેન છે એ મારા.
તું રહેવા દે ને, આ ઓલી પૂરી હરખી નહીં થાય.
ઓય.
ભાઈ તો બે પૂરી આયા રતાળો સાયકી.
તાર હું જોઈ છી અનિલ?
પૂરી ભાવે, પછી ના ભાવે.
ઓય અનિલ, તાર હું જોઈ છી? જો.
યાર.
ઈ જાય જો. હાલ, છાશ આપે છે, આવી હાલ ફટાફટ.
ખાય જ છે, ખોટો છે, કોઈ દી ખવડાવ્યું નથી એને.
તું વિડીયો ઉતાર, હું
ખાવું એને ખાવું ન હોય, સમજ્યા?
ક્યાં પણ હાવ કેવી છે હાવ.
મીડિયામાં મૂકી દે ઘડીક વાર, ખાઈ લે પેલા. શું છે? કઈ આપું? બટેકા પૂરી આપું?
માર ખાવાનું કરતા ભજીયા ખાઈ લે.
લઈ લે હાથમાં તો હાલ. રેઠી પડીને એટલે મારે.
બર્થડે ની ઘરે પેલું.
ક્યાં વાત મેટી જો ભજીયા.
જાવ દે બધા પેપર ભેગા કરીને કચરામાં નાખી દે તવલામાં.
પટ્ટી.
ધીમું ખા.
ઓછું ખાજે.
કોણ વાલી? હાલ હું ખાધે છે.
પટ્ટી જ નથી. શિયાળામાં ભજીયા ખાતા રહેજો અને મારી ચેનલ Kisu kathiyawadiને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો.